નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE.
Lakhtar B R C ભવનમાં યોજાતી તાલીમમાં હિમાલય સમર્પણ ધ્યાન યોગ અંતર્ગત શિક્ષકોને બાળકોના સર્વાંગી વિકાસમાં ધ્યાન અને યોગના મહત્વ વિશે માહિતી અપાઈ. સદગુરુ શિવકૃપા સ્વામીજી પ્રેરિત હિમાલય સમર્પણ ધ્યાન યોગ અંતર્ગત લકુમ કિરણભાઈ દ્વારા માહિતી આપવામાં આવી. લખતર બીઆરસી ભવનમાં છેલ્લા ઘણા દિવસથી શિક્ષક અને શિક્ષિકાઓને જુદા જુદા વિષયના માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી રહી છે, ત્યારે હાલના ફાસ્ટ યુગમાં સતત ટેન્શન સાથે જીવન જીવી રહેલા કિશોર, યુવાન, પ્રૌઢ અને વૃદ્ધ માટે મોટિવેશન, યોગ, ધ્યાન, પ્રાણાયામ અને તેનું જ્ઞાન અત્યંત જરૂરી બન્યું છે. ત્યારે બીઆરસી ભવનમાં શિક્ષણની તાલીમ સાથે મેડિટેશનની તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં હિમાલય સમર્પણ ધ્યાન યોગના લકુમ કિરણભાઈ દ્વારા શિક્ષકોને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ધ્યાનથી થતા ફાયદાઓ અંતર્ગત માહિતી આપવા સાથે ચર્ચા કરવામાં આવી હતી. તેમાં ધ્યાન, આભા મંડળ, સમગ્ર યોગ, ચિત્ત શક્તિ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. સાથે જ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે બાળ સંસ્કાર એક્ઝિબિશન યોજવા માટે પણ જણાવવામાં આવ્યું હતું. આ મોટિવેશન તાલીમમાં બીઆરસી ભવનમાં ઉપસ્થિત તમામ શિક્ષક શિક્ષિકાઓ જોડાયા હતા.